જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું winter સ્પેશિયલ bajri Na Chamchamiya. સૌથી પહેલાં આપણે એક બાઉલ લેશું, તેમાં 1 કપ બાજરાનો લોટ નાખશું. આપણે આ બાજરાના લોટને ચાળીને યુઝ કરવાનો છે. 1 ટેબલસ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખશું. હવે મેં અહીં અડધો કપ લીલી મેથીને ધોઈને સારી રીતે કટ કરી લીધી છે, તે નાખી દેશું. સાથે જ 1/4 કપ બારીક સુધારેલી કોથમીર નાખી દેશું. 1 ટેબલસ્પૂન સફેદ તલ નાખશું. સાથે જ હાફ ટીસ્પૂન હિંગ નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. 1 ટીસ્પૂન હળદર નાખશું. હવે આપણે આમાં હાફ કપ છાશ નાખશું. આ બધાને હવે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધો કપ પાણી નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આ પ્રમાણેનું જ જે ભજીયા બનાવ્યા તેવું જ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન બેકિંગ સોડા નાખશું. આની ઉપર થોડું પાણી નાખી દેશું, જેથી આપણા બેકિંગ સોડા છે તે એક્ટિવ થઈ જાય. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. જો કોઈને બાજરાના થેપલા ભાવતા હોય પણ બનાવતા ન ફાવે તો તે આ ચમચમિયામાં તેનો સ્વાદ માણી શકે છે. હવે આપણું ચમચમિયા માટેનું પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. હવે આપણે આની ઉપર થોડા તલ સ્પ્રિંકલ કરી લેશું. હવે આપણે આની ઉપર એક મોટો ચમચો આપણે જે બેટર તૈયાર કર્યો છે તેનો નાખી દેશું. આપણે તેને આ રીતે મિડલમાં જ નાખવાનું છે અને એને થોડુંક જ સ્પ્રેડ કરવાનું છે, પૂરેપૂરું આપણે એને ફેલાવવાનું નથી. આની ઉપર પણ થોડા તલ સ્પ્રિંકલ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેશું અને આને ઢાંકી અને 2 મિનિટ માટે ચડવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે તો આપણે આને ખોલીને ચેક કરી લેશું. આ સારી રીતે પાકી ગયું છે, તે ઉપરથી બિલકુલ પણ ચીપકતું નથી. હવે આપણે એને પલટાવી લેશું. ફરીથી ઢાંકી દેશું અને બીજી સાઈડ પણ ગોલ્ડન થવા દેશું. બીજી સાઈડથી પણ આ સારી રીતે ગોલ્ડન થઈ ગયા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ બધા ચમચમિયા બનાવીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ સ્વાદિષ્ટ અને જલ્દીથી તૈયાર થઈ જાય તેવા winter સ્પેશિયલ bajri Na Chamchamiya.